સુરતમાં આપ વિરુદ્ધ એક ગંભીર મુદ્દે કાયદેસરની કાર્યવાહીની માંગ ઉઠી છે. સુરતના કોલવડ વિસ્તારના રહીશ રોહિત રૂપાપરાએ કામરેજ પોલીસ સ્ટેશનમાં અરજી આપીને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ, ગુજરાત પ્રમુખ ઈસુદાન ગઢવી, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિત અન્ય હોદ્દેદારો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગ કરી છે. આ અરજીમાં જણાવાયું છે કે આપના સત્તાવાર ફેસબુક પેજ પર એક પોસ્ટ મૂકી હતી, જેમાં શ્રીલંકા, બાંગ્લાદેશ અને નેપાળમાં થયેલા યુવાનોના આંદોલનોનો ઉલ્લેખ કરીને ભારતના યુવાનો ક્યારે જાગશે એવો ઉશ્કેરણીજનક સવાલ પૂછાયો હતો. ફરિયાદીનું કહેવું છે કે આ પોસ્ટ દેશના યુવાનોને ઉશ્કેરવા અને દેશમાં અરાજકતા ફેલાવવાનો પ્રયાસ છે. ફરિયાદમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 147 અને અન્ય કલમો હેઠળ કેસ દાખલ કરીને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે.
ગઈકાલે રાત્રે હું મારું સોશિયલ મીડિયા જોતો હતો, એમાં મને એક પોસ્ટ આડી આવી આમ આદમી પાર્ટી સુરત મહાનગરની, જેમાં એવો ઉલ્લેખ કરવામાં આવેલો હતો કે ભાઈ બાંગ્લાદેશ, શ્રીલંકા, નેપાળ ત્યાં જેવું થયું છે એવું ભારતમાં ક્યારે થશે, ભારતના યુવાનો ક્યારે જાગૃત થશે? એટલે આ પેજ ઉપરથી આવી પોસ્ટ જોઈ અને મને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક આ દેશમાં અશાંતિ ફેલાવવા માટેની આ એક વાહિયાત કોશિશ છે. પરંતુ આ જોઈ અને મને એવું થયું કે મારે જાગૃત નાગરિક તરીકે એક ફરિયાદ આપવી જોઈએ અને જેના સંદર્ભમાં આજે મેં કામરેજ પોલીસ સ્ટેશનમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને સંયોજક બધા ઉપર કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ.